હિસાબ માંગો, કોઈ વાંધો નથી, પણ છાસવારે છાસવારે સોશિયલ મીડિયામાં, ટીવીમાં અને હિસાબ આપો, હિસાબ માંગો. ભાઈ, આખા પ્રધાનમંત્રી નહીં, આદિવાસી સમાજનું અપમાન છે. આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, બરોબર નથી. મને કોઈની ટીકા ટિપ્પણી કરવામાં મને એ રસ બી નથી, પણ કોઈ ટીકા ટિપ્પણી કરતો હોય તો એને જવાબ આપવાની અમારી ફરજ છે. સમાજની અંદર લોકોમાં કોઈ ગેરસમજ ઊભી થતી હોય તો એ દૂર કરવાની અમારી ફરજ છે. ભાઈ, પ્રધાનમંત્રી આવે, ભાઈ, પ્રધાનમંત્રી આવે તો એ પ્રકારનો કાર્યક્રમ બનવો જોઈએ કે નહીં? અને આદિવાસી વિસ્તારની અંદર, આદિવાસી વિસ્તારને જમાડ્યા છે, બે બે ટાઈમ જમાડ્યા છે, તમામ પ્રકારની સુવિધા આપી છે, લાવવા લઈ જવાની બધી સુવિધા આપી છે. બહારની જે ટીમો આવી છે, બિરસા મુંડાના પરિવારના લોકો અહીંયા આવ્યા છે, અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક આદિવાસી ટીમો એ ડેડિયાપાડામાં આવી છે અને નૃત્ય એમને કર્યા છે. આદિવાસી અલગ અલગ નૃત્ય અહીંયા બતાવ્યા છે એમને. એમને એમ કોઈ રાજનીતિ કરવા માટે કેવડિયાનો કાર્યક્રમ નથી બન્યો કે પછી ડેડિયાપાડાનો કાર્યક્રમ નથી બન્યો. બંને કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલનો એકતા પરેડનો કાર્યક્રમ પણ રાષ્ટ્રીય પર્વ હતો અને બિરસા મુંડાનો પણ કોઈ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ નહીં, રાષ્ટ્ર વિચારધારાનો ભરેલો કાર્યક્રમ હતો, જેમાંથી આવનારા દિવસોમાં 2047માં દેશ વિકસિત ભારત બનાવવાનો છે. તો આ બંને મહાપુરુષોમાંથી દેશવાસીઓ પ્રેરણા લે, સરદાર વલ્લભભાઈ પટેલ અને બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લે દેશવાસીઓ, એટલા માટે આ બંને મોટા કાર્યક્રમ કર્યા. તો આજના પ્રસંગે મારે ઉપસ્થિત સર્વને મારી નમ્ર વિનંતી છે, પોલીસ જવાનો પણ અહીંયા ઉપસ્થિત છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા તમે ખૂબ મહેનત કરો, તમારા છોકરાની પણ ચિંતા કરજો ભાઈ, તમારા છોકરા પણ સારું ભણે, આવી સ્કૂલોમાં મોકલો, આઈએએસ અધિકારી બને, આઈપીએસ અધિકારી બને, કલેક્ટર બને, ડીએસપી બને. કેમ ભાઈ, આ ગરીબ આદિવાસીનો છોકરો કલેક્ટર, ડીએસપી ના બને? આ દીકરી બની આઈએએસ. તમે પણ તમારા છોકરાને ભણાવો, કોઈ પણ પ્રકારના નાના મોટા કર્મચારી હોય, આવી સ્કૂલોનો ફાયદો લો. સરકાર ખૂબ મોટી ભેટ આપે અને આવનારા દિવસોમાં જ્યાં પણ શિક્ષણના ક્ષેત્રમાં કંઈક પણ ઘટતું હશે ને, તો રાજ્ય સરકાર ને ભારત સરકાર કટિબદ્ધ છે એ ઘટે છે પૂર્તતા કરવા માટે. ધ્યાન દોરો, યોગ્ય રીતના સમજદારીપૂર્વક આપણે બધા સૌ સાથે મળીને આદિવાસી વિસ્તારનો, નર્મદા જિલ્લાનો વિકાસ કરીએ. એ વાત સાથે મારી પૂર્ણ કરું. સૌને નમસ્કાર. ભારત માતા કી જય હિન્દ.
ખૂબ ખૂબ.